નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પહેલા દિવસે હજારો ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા. એક હજાર આઠ દીવાની મહાઆરતી યજ્ઞ શાળામાં જગદીશપુરી બાપુએ ઉતારી. દોલતરામ મહારાજ સહિત અન્ય સંતો મહંતો હાજર રહ્યા હતા. કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના પ્રથમ દિવસે જળયાત્રા શરૂ કરીને અરણી મંથન દ્વારા અગ્નિ પ્રગટાવી યજ્ઞશાળા આચાર્ય શ્રી રઘુભાઈ જોશી શાસ્ત્રી પંડિતે એકવીસ કુંડી મહાયજ્ઞની શુભ શરૂઆત કરી હતી. વાઘેલા રાજપૂત જાગીરદાર સમાજની ગુરુગાદી એવા દેવદરબાર જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ દ્વારા શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે પ્રથમ દીપ પ્રાગટ્ય કર્યું હતું, જેમાં સંતો મહંતો અને સામાજિક રાજકીય આગેવાનો સહિત સમગ્ર રાજ્યમાંથી ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. તારીખ ચોવીસ જાન્યુઆરીના દિવસે સવારે વહેલી શોભાયાત્રા નીકળશે અને સાંજે રાસ ગરબાની રમઝટ જામશે, જેમાં કચ્છની કોયલ ગાયક કલાકાર તરીકે અલવીરા મીરનો સુરીલો કંઠ શ્રી રાધાકૃષ્ણના રાસ ગરબાની ધૂમ મચાવનાર છે. બ્યુરો રિપોર્ટ વીપી સિંહ સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઉત્તર ગુજરાત.
રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ ત્રેવીસ, ચોવીસ અને પચીસ ત્રણ ત્રિદિવસીય પચીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા ભગવાનની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા થશે.
સંત શ્રી દોલતરામજી મહારાજ આપણે ત્યાં પધાર્યા છે. આકોલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, સમસ્ત આકોલી ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
અને અમારા ગામની અંદર આજે સંતો મહંતો બધા પધાર્યા અને અમારા ગુરુ ગાદી દેવ દરબાર જાગીરના મહંત શ્રી બળદેવનાથજી, ગુરુ વસંતનાથજી સવારમાં પધારી અને જ્યોત પ્રગટાઈ અને એનો શુભારંભ કર્યો.
સંત શિરોમણી શ્રી દોલતરામ બાપુ આપણા ગામમાં આકોલી પધાર્યા છે. સમસ્ત આકોલી ગામ વતી આપનું હાર્દિક સ્વાગત છે.
એકવીસ કુંડીનો મહાયજ્ઞ ચાલુ કર્યો અને આજે તમામ પ્રજા આજે આકોલીની અંદર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પ્રસાદ લીધો. આજે રાત્રે સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે અને આજુબાજુના તમામ પ્રજા અને તમામ અમારા જે અઢારે કુમના જે વસ્તી છે એ દર્શનનો લાભ લે છે અને બહુ સુખ શાંતિથી અમારા ગામની અંદર ધાર્મિક પ્રવૃત્તિ ચાલી રહી છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ સંતો મહંતોના આશીર્વાદથી બહુ પરિપૂર્ણ.